પાટણના ખાલકશાપીર વિસ્તારમાં ઝીલ સહિતની સોસાયટીઓ દ્વારા વેરો ભરવા છતાં પીવાના પાણી સહિતની પ્રાથમિક સુવિધાઓ પાલિકા દ્વારા પૂરી પાડવામાં ન આવતા 10 જેટલી સોસાયટીના રહીશો દ્વારા ચાલુ પાલિકાની સામાન્ય સભામાં ભારે હોબાળો કરી વિરોધ પ્રદર્શન સાથે પાણી સહિતની સમસ્યાઓ હલ કરવા માટે માંગ કરી હતી. જો ટૂંક સમયમાં તેમની સમસ્યાઓ હલ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. પાટણ શહેરના ખાલકશા પીર ફાટક બહારની 5થી વધુ સોસાયટીઓ લાંબા સમયથી પીવાના પાણીની ભારે સમસ્યા હોવાથી રહીશોને મજબૂરીવશ પૈસા ખર્ચીને ખાનગી તેમજ પાલિકાના પાણીના ટેન્કર મંગાવવા પડી રહ્યા છે. ઉપરાંત ચોમાસા દરમિયાન સોસાયટીની બહાર વરસાદી પાણી ભરાઈ રહેતું હોવાથી લોકોને ભારે હાલાકી પડી રહી છે. નગરપાલિકામાં સમયસર રહીશો દ્વારા વેરો ભરવામાં આવતો હોવા છતાં પૂરતું પાણી મળતું ન રહ્યું હોવાથી તેમજ સોસાયટી વિસ્તારોમાં સાફ સફાઈનો અભાવ ઉપરાંત વરસાદી પાણી ભરાઈ રહેતા હોવાથી વિવિધ પ્રશ્નો અંગે સોમવારે ઝીલ સોસાયટી, દેવ વિનાયક, જય બંગલોઝ, સાંઈ વિલા, સેવન વિહાર સહિતની 10 જેટલી સોસાયટીના રહીશો એકત્ર થઈ ચાલુ પાલિકાની સામાન્ય સભામાં ઉગ્ર રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ચાલુ સભામાં રહીશોએ પોતાના પ્રશ્નો અંગે રજૂઆત કરી ભારે રોષ ઠાલવ્યો હતો. સત્વરે સમસ્યાનો હલ નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.